જૈન સમાજના સાધુ સામે પાખંડના આરોપ સાથે ભારે રોષ ફેલાયો. જૈન સમાજના સાધુ સામે પાખંડના આરોપ સાથે ભારે રોષ ફેલાયો. સાધુ સાગરચંદ્ર સાગર સામે જૈન સમાજમાં ભારે આક્રોશ ફેલાયો હતો. જૈન સાધ્વી સાથે ભીષ્મ ફોટો વાયરલ થતા આક્રોશ. પાખંડીઓને લીધે સમાજ થાય છે બદનામ. પથ્થરને ભગવાન બનાવી ચાંદી એકઠી કર્યાનો પણ આરોપ લાગ્યો. જ્યારે હાલ જૈન સમાજની એક માંગ ઉઠી હતી કે સાગરચંદ્ર સાગર મહારાજને સંસારી કપડાં પહેરાવી સંસારી બનાવો. આવું કૃત્ય કરનાર સાધુથી સાચા સાધુ ભગવંતોને જૈન સમાજમાં બદનામ થઈ રહ્યો છે.
સાગરસુરી મહારાજ સાહેબ, શું કહેશો? આપની ઉપર જે પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા અને લોકો ટોળા ટોળા અહીંયા ભેગા થયા હતા અને આપના વીડિયો અને ફોટા જે છે વાયરલ કરવામાં આવ્યા હતા, શું કહેશો એ બાબતે?
જ્યારે અમારી પાસે ફોટા વગેરે આવ્યું તે વખતે અમને જ ખુદ આશ્ચર્ય થયું કે જે ઘટના ઘટી નથી એના બધી વસ્તુઓ કેવી રીતના બહાર આવી રહી છે. અમારા ગુરુજનોએ, ગચ્છાધિપતિ નરદેવ સાગરસુરી મહારાજ અને ગુરુદેવ અશોક સાગરસુરી મહારાજ સાહેબ આદિ ઘણા આચાર્ય ભગવંતોએ આ કેસ આખો હાથમાં લીધો. એ લોકોને વારંવાર બોલાવવામાં આવ્યા કે તમે આવીને અમને ડોક્યુમેન્ટ આપી જાઓ, અમે એના આધારે વૈજ્ઞાનિક તપાસ કરીએ અને ત્યાર પછી શાસ્ત્ર સંમત જે કંઈ હશે એ અમે એમને પ્રાયશ્ચિત આપશું, એમણે જે કંઈ કામ કરવાનું હશે અમે કરશું. પરંતુ એ લોકોએ જોઈતો એવો સપોર્ટ કર્યો નહીં, કોઈ ડોક્યુમેન્ટ આપ્યા નહીં. છેલ્લે એમને જે વાયરલ કરેલા હતા ફોટાઓ એ બધા અમે ફોરેન્સિક લેબમાં મૂક્યા અને એના આધારે અને બીજા પણ કેટલાક પ્રમાણો જે ધાર્મિક રીતેના પ્રમાણો હોય એ બધા પ્રમાણો પણ જોતા અમારા ગચ્છાધિપતિ શ્રીએ અને પૂજ્ય ગુરુદેવશ્રીએ અમને કીધું કે ભાઈ, આ વાત ઉપર હવે પડદો કરી દેવામાં આવે. સાગરચંદ્ર મહારાજ ઉપર જે થયેલા આક્ષેપો એ હકીકતમાં એક ષડયંત્રનો એક ભાગ છે. કારણ કે અમે એ લોકોની જ્યારે તપાસ કરાવી ત્યારે એમને ખાલી મને નહીં, અત્યાર સુધીમાં ઘણા બધા આચાર્યોને ટાર્ગેટ કર્યા છે, ઘણા બધા સાધુઓને ટાર્ગેટ કર્યા છે. એટલું જ નહીં, કાયદો હાથમાં લઈને મારઝૂડ પણ કરી છે. તો આ બધું અશોભનીય છે અને હવેના ફ્યુચરમાં પણ કોને ટાર્ગેટ કરવાના એના પણ નિશાનાઓ એમને એમના મેસેજમાં બતાવ્યા છે. અમે હવે આ પણ આવા છે, આ પણ આવા છે, આ પણ આવા છે, એકેના પુરાવા આપી શકે નહીં અને તમે કોઈને બદનક્ષી કરવી એ હકીકતમાં સમાજ માટે કલંકરૂપ છે. સમાજે જાગૃત થવું જોઈએ. આવા વ્યક્તિઓને સમાજમાંથી સબક શીખવાડવી જોઈએ કે આવું ન કરી શકાય અને સમાજની અંદર રહેલી ધર્મની શ્રદ્ધા, ધર્માચાર્યો પ્રત્યેની શ્રદ્ધા અને સન્માર્ગની શ્રદ્ધા એ મજબૂત કેળવવી જોઈએ. આવો એક માત્ર મારો મેસેજ છે અને આ બધામાં ભ્રમિત ન થવું જોઈએ એ મારી ખાસ સૂચના છે.
સાહેબ, આ લોકો વિરુદ્ધમાં તમે કોઈ પોલીસ ફરિયાદ કે કોઈ અરજી આપી છે ખરો?
અહીંયા જ્યારે ગચ્છાધિપતિ શ્રી વગેરે અમે આ લોકો હતા, અમારી એક મિટિંગ હતી, તે વખતે સુરેશ ચેન્નાઈ અને નગરાજજી અમદાવાદવાળા અહીંના જ કેટલાક યુવાનોને લઈને, 50એક જણને લઈને આવીને અહીં થોડો હોબાળો જેવું એમણે કર્યું હતું, કેમ કે એમણે એમનો વીડિયો ઉતારી દેવો તો અમે આવું કરીએ છીએ, અમે આવું કરીએ છીએ, અમે આવું કરીએ છીએ. ગચ્છાધિપતિ એને શાંત કરવાની કોશિશ કરી. તે વખતે એમને માગણી કરી, અત્યારે ને અત્યારે અમને રિઝલ્ટ આપો, અત્યારે ને અત્યારે અમને નિર્ણય આપો, નહીં તો અમે 500ને લઈને આવશું, અમે 5000ને લઈને આવશું. એટલે પછી ટ્રસ્ટવાળાએ પોલીસને બોલાવી અને પોલીસ કમ્પ્લેન પણ કરી અને તે વખત બધો મામલો થાળે પડ્યો. પરંતુ એક કોર્ટની અંદર પણ એવું હોય કે સારામાં સારો વકીલ હોય ને તો પણ ન્યાયાધીશને એવું ન કહી શકે કે અત્યારે ને અત્યારે જજમેન્ટ આપવું જ પડશે.
પરંતુ એમણે એક આવી જીદ કરી હતી. આ એવું બતાવી રહ્યું છે કે આ એક આવું બધું ન કરવા જેવું કાર્ય કરી રહ્યા છે. ભગવાન એમને સદબુદ્ધિ આપે. અમે એનું પણ અશુભ ચિંતવતા નથી. એની પણ સદગતિ થાય, એને પણ સારા વિચારો મળે એવી અમારી મંગલમય શુભકામના.
સમાજને શું કહેવા માંગો છો?
સમાજને જ કહેવા માગું છું કે તમારે સમાજે આવા માણસોને પણ ઓળખી લેવા જોઈએ, આવા માણસો પણ ઓળખી લેવા જોઈએ. એમને આ બધામાં પડવા કરતાં પોતપોતાની જે શ્રદ્ધાથી જે કામ કરી રહ્યા છે એમાં વધુને વધુ ધર્મ આરાધના કરીને સારા માર્ગે આગળ વધવું જોઈએ.
દેશના તમામ ધર્મપ્રેમીઓને આંચકો લાગે એવી હકીકત, જૈન ધર્મના કહેવાતા એક પાખંડી સંત સાગરચંદ્ર સાગર ધર્મના નામે વેપાર એટલો બધો મોટો કરી નાખ્યો કે કદાચ આ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલો સમાજ ને હવે જાગવાની જરૂર છે. સાધુ વેશની અંદર સાધ્વીજીઓ સાથે દુષ્કર્મ કરનાર આ સાધુને બચાવનારોને પણ વિનંતી છે કે આને જલ્દીથી કપડાં પહેરીને સંસારમાં મોકલો. સાધુ વેશ પહેર્યા પછી પણ જો સંસારી ધંધા કરતો હોય તો એ સાધુ વેશને લાયક નથી. આજ મુંબઈ ગોવા હાઈવે પર પાર્શ્વપુરમની જગ્યા તીર્થ બનાવવાના નામે એનો એક મોટો અય્યાસી અડ્ડો તૈયાર થઈ રહ્યો હતો. આ સાગરચંદ્ર સાગર ને 18 એકર જમીન એક ધર્મપ્રેમી બિલ્ડર ફ્રી આપી, એની ઉપર 108 ડેરી બનાવવાના નામે કરોડો રૂપિયા સમાજમાંથી ભેગા કરી દીધા. સાગરમાંથી નીકળેલો એક પથ્થર પોતાના નામે સાગર પાર્શ્વનાથ ભગવાન નામ આપીને એ પથ્થરને નામે કેટલાય કિલો ચાંદી અને એકઠી કરી નાખી. બસ ધર્મને ધંધો બનાવી દીધો. અને એને સાથ આપનારા, જેણે પણ ચાતુર્માસ કરાવ્યું છે, જેણે પણ રૂપિયા ભેગા કરવામાં સાથ આપ્યો, એની પણ તપાસ થવી જોઈએ. કારણ કે આ માણસે ધર્મના નામે ધંધો પણ કર્યો છે, રાસલીલા પણ કરી છે, તો આ માણસ સાધુ વેશને લાયક ગણાય છે. અને મારી એમના ધર્મગુરુઓને વિનંતી છે કે આને જલ્દીથી જલ્દીથી જલ્દી કપડાં પહેરાવીને સંસારમાં મોકલી દે, એમાં જ આપણા ધર્મની ભલાઈ છે. અને આવા નાલાયક પાખંડી લોકો સાધુ વેશમાં રહે એ જૈન ધર્મ માટે નહીં પણ દરેક સમાજ માટે બહુ ખરાબ કહેવાય. કારણ કે આવા લોકો જ્યારે રોડ ઉપર વિહાર કરતા નીકળતા લોકો સારા સંતોને પણ કદાચ એ સમજી બેઠે કે આ બી સાગરચંદ્ર જેવા તો નથી. માટે આપણે સમાજે ભેગા થઈને એક ઉદાહરણ પૂરું પાડવું જોઈએ, આને કપડાં પહેરી દેવા જોઈએ. ચોરને ચોર કહેવામાં કોઈ જ વાંધો નથી, અને જે ખરેખર પરમાત્માના શાસન પામ્યા ભાઈ સફેદ કપડાં પહેરીને પરમાત્માની આજ્ઞાનું પાલન કરે એ સાધુઓને આપણે કોટી કોટી વંદન કરીએ. પણ સાગરચંદ્ર સાગર જેવા સાધુઓ સાધુ વેશમાં બિલકુલ ન ચાલે, ન ચાલે અને ન ચાલે.